નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતના ડીંડોલીમાં ફરી એકવાર અકસ્માતની ઘટના બની છે. બેફામ રીતે ગફલતભરી ગાડી હંકારતા ડમ્પર ચાલકોનું શું કામ નથી સુધારતા? આ ડમ્પર ચાલુ કરનાર લીધે દર ફેરી સામાન્ય લોકોનો ભોગ લેવાય છે. સુરતના ડિંડોલીમાં આવેલ ડેલાડવા રોડ પર કૈલાસ રેસિડેન્સીની સામેના સીસીટીવી આવ્યા સામે સીસીટીવી પ્રમાણે ડમ્પર ચાલક બેફામ રીતે ગાડી હંકારી રહ્યો હતો, જેમાં ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી. પોતાના જ ભેંસના તબેલાથી 35 વર્ષીય પિતા દિનેશભાઈ અને તેમનો 9 વર્ષીય પુત્ર કેતન ત્યાંથી ગાડી લઈ પસાર થઈ રહ્યા હતા અને તે સમયે બેફામ ડમ્પર ચાલકે તેના ડમ્પરની નીચે લઈ લેતા મામલો ગંભીર બન્યો. બંને પિતા પુત્રનો ચમત્કારી બચાવ થયો, પરંતુ તેમના પગના ભાગે ગંભીર ઈજા થવા પામી હતી. આ દ્રશ્યમાં દેખતા સમયે બે ગાડીને અડફેટે લીધી હતી ને જીવીના થાંભલા સાથે અથડાયો હતો. ડિંડોલી પોલીસ દ્વારા આ ડમ્પર ચાલકને અટકાયત કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Reporter Rajubhai Sukhadiya, News7 India.